રાજકોટ શહેરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગ્રેજ્યુએટ થયેલા ત્રણ ભાઈ બહેનો 10 વર્ષથી ઘરમાં પુરાયેલા હતા. ત્યારે સામાજિક સંસ્થાને જાણ થતાં ત્રણેય ભાઈ બહેનોને ઘરમાંથી 10 વર્ષ બાદ બહાર કાઢવામાં આવ્યા. રવિવારના રોજ રાજકોટ શહેરના પોર્ટ સમાન ગણાતા એરિયા એવા કિસાનપરામાં ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જે ઘટનામાં મહેતા પરિવારના હાઈલી એજ્યુકેટેડ ત્રણ સંતાનો પોતાના જ ઘરમાં છેલ્લા 10 વર્ષથી પુરાઈને રહેતા હતા. ત્યારે સમગ્ર મામલાની જાણ નીતાબેન પ્રજાપતિ નામના મહિલાને થતાં તેણે રાજકોટ શહેરમાં કાર્ય કરતી સાથી સામાજિક સંસ્થાને જાણ કરી હતી. ત્યારે સાથી સમાજ સંસ્થાના આગેવાનો અને સ્વયંસેવકોએ ઘરનું બારણું તોડીને ત્રણેય ભાઈ બહેન સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે સામાજિક સંસ્થાના આગેવાનો અને કાર્યકર્તાઓએ ઘરની અંદર પ્રવેશીને જોયું તો ઘરની અંદરથી ખૂબ જ ખરાબ પ્રકારની દુર્ગંધ આવી રહી હતી. તો સાથે જ ઘરની અંદરમાં જે રસોડું હતું તે પણ ખંડર જેવી હાલતમાં જણાવ્યું હતું. તો સાથે જ ત્રણ ભાઈઓ બહેનોને દાઢી અને વાળ મોટા પ્રમાણમાં થયેલા હોય તેવું જાણવા મળ્યું હતું. ત્યારે સામાજિક સંસ્થાના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ દ્વારા સૌપ્રથમ તો ત્રણેય ભાઈ બહેનોને એક બાદ એક તેમના વાળ અને દાઢી કરાવી આપ્યા હતા. તો સાથે જ તેમને નવા કપડાં પણ પહેરાવવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ ત્રણેય સંતાનોના પિતા નવીનભાઈ મહેતાનું મીડિયા સામે કહેવું છે કે છેલ્લા 6 વર્ષથી મારા સંતાનો આ જ હાલતમાં ઘરની અંદર પુરાઈને રહે છે. હું જે કંઈ પણ બહારથી જમવાનું લઈ આપું તે જમવાનું જમીને ત્રણેય સંતાનો ઘરની અંદર પડ્યા રહે છે. તો સાથે જ નવીનભાઈ મહેતા અંધશ્રદ્ધાની અંદર મોટા પ્રમાણમાં વિશ્વાસ દાખવીને પોતાના સંતાનો પર પોતાના જ પરિજનને મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો હોય તે પ્રકારનું જણાવ્યું હતું. તો સાથે જ મીડિયાને જણાવ્યું હતું કે તેમણે વર્ષો સુધી દવા અને દુઆ રિપીટ. તો સાથે જ મીડિયાને જણાવ્યું હતું કે તેમણે વર્ષો સુધી દવા અને દુઆ બંને કરી છે. રાજકોટ શહેરના સારામાં સારા મનોચિકિત્સક તેમજ ઘણા મોટા નામ ધરાવતી ધાર્મિક જગ્યાઓ અને મહંતો તેમજ આચાર્યો પાસેથી પણ સારું થઈ જાય તે માટે જોવરાવાનું કામ કરાવ્યું હતું. તેમ છતાં આજ દિવસ સુધી તેમના સંતાનોનું ક્યારેય પણ સારું નથી થયું. નવીનભાઈનું કહેવું છે કે મારા મોટા પુત્રનું નામ અમરીશ મહેતા છે, જેને વકીલનો અભ્યાસ કર્યો છે તેમજ વકીલાત પણ કરતો હતો. સંતાનમાં બીજા નંબરે મેઘા મહેતા નામની દીકરી છે, જેણે એમએ વિથ સાયકોલોજીનો અભ્યાસ કર્યો છે. ત્રીજા નંબરે દીકરો ભાવેશ મહેતા છે, જેણે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું તો સાથોસાથ રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ કરતો હતો. જ્યારથી ત્રણેય સંતાનોએ પોતાની માતા ગુમાવી છે ત્યારથી ત્રણેય સંતાનો ઉપર કોઈ મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો હોય તેવું નવીનભાઈ મહેતાનું કહેવું છે. રાજકોટ શહેરમાં જે ઘટના રવિવારના રોજે સામે આવી છે તે ઘટના અંગે સાંભળતા તે ઘટના અંગે જોતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ તો એ થાય છે કે આખરે ત્રણેય ભાઈ બહેનોનો અંધશ્રદ્ધાના શિકારો છે કે પછી માનસિક બીમાર છે? આ ઘટના સભ્ય સમાજ સામે પણ અનેક પ્રશ્નો કરી રહી છે.
મોટો છે અમરીશ, એ છે બીકોમ એલએલબી ડીસીએસ.
અને એ વકીલાત કરતો હતો અને પડી ગયો પછી ઊભો નથી શકતો. બેબી છે મા મેઘના, એ છે MA psychology, bachelor of library science ને કોમ્પ્યુટર. નાનો જે છે ભાવેશ, એ છે BA with economic first class, cricketer હતો, નાઇટ મેચ રાખતો.
શું કહેશો, તમારા પત્નીને કયા પ્રકારની તકલીફ હતી? કેટલા વર્ષ પહેલા તેમનું મૃત્યુ નીપજ્યું છે?
એ 86થી બીમાર હતી, ઓટોમેટિક બેભાન થઈ જાય.
કેવી રીતે?
અને સગાવાલા એના જે પીપલ્સના મોટા મોટા ડૉક્ટર છે, એમડી, ગાયનેક, સાયકિયાટ્રિસ્ટ, બધાની દવા કરી પણ કોઈની અસર થઈ નથી. આ 6-7 વર્ષ ગુજરી ગઈ પછી આ છોકરા ઉપર એની અસર.
તમે ગુજરી ગયા પછી છોકરાઓ ઉપર કયા પ્રકારની અસર પડી?
ના, એ આ રીતે જ.
શું લાગે છે, તમારી પત્ની ઉપર કોણે સગાવાલાઓએ શું કર્યું હતું, શું કહેશો?
બીજા લોકોનું કહેવાનું એવું છે કે એને ગમે તે સગાવાલાએ ખવડાવી દીધું છે અને એ ઓટોમેટિક બેભાન થઈ જાય અને દવાની અસર નથી થતી. પછી અમારા 4 જૈન સાધુને મળ્યો હતો, મોટા મોટા જૈન સાધુઓ છે કે પાલીતાણામાં ભાઈ મહારાજ સાહેબ છે, જનકમુનિ મહારાજ સાહેબ છે, ચોટીલા રોડ ઉપર પુણ્યોદય મહારાજ સાહેબ છે. પણ એ લોકો કે અમારું કામ નથી, અમારી તાકાત આમાં કામ કરતી નથી. એટલે હું બેબીની બેનપણી હતી એમને લઈ ગયો તો સારંગપુર. એ લોકોએ એમ કીધું 5-7 વર્ષ આવવાની તેવડ હોય તો આવજો, બાકી મારું કામ નથી. તો એ 1.25 વર્ષ ગયા. પછી સરાની મેલડી ગયા 1.25 વર્ષ, પછી ધારી ગુંદાળી, બાબરા, આટકોટ. અત્યારે એક જગ્યાએ જાઉં છું, નિકાવા રોડ ઉપર, કાલાવડ રોડ ઉપર, કેબી સરકાર, એનાથી અડધું સારું છે.
આખી ઘટનામાં એવું છે કે આમ તો અમારું જે સાથી સેવા ગ્રુપ છે, લાસ્ટ 7થી 8 વર્ષથી રોડ ઉપર જે રઝળતા બિનવારસી લોકો હોય, મેન્ટલ લોકો હોય, અંધપંગ બીમાર હોય, એના માટે અમે લોકો અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. અને રૂબરૂ અમે જ્યારે જમવા વાળવા માટે જઈએ છીએ ત્યારે ઘણા આવા કેસ છે એ અમારા ધ્યાને આવતા હોય છે કે ભાઈ એ ઘણા ઘણા વર્ષોથી સારી રીતે ભણેલા ગણેલા હોય, વેલ ફેમિલીથી બિલોંગ્સ કરતા હોય, પણ કોઈને કોઈ પરિસ્થિતિથી મજબૂર થઈ અને રોડ ઉપર એ હાલત સુધી પહોંચેલા હોય. તો ગઈકાલે સાંજે મને એક નીતાબેનનો ફોન આવેલો કે ભાઈ આવું એક ફેમિલી છે દીદી, કે જે છેલ્લા 10 વર્ષથી એક રૂમમાં પેક છે અને એમને નવડાવવાની જરૂર છે, તો તમે એક વખત રૂબરૂ આવીને એની પરિસ્થિતિ જુઓ. એટલે પછી આજે અમે બપોરના ટાઈમે નક્કી કર્યું કે ભાઈ આપણે 1-1:30 વાગ્યાની આસપાસ ત્યાં જઈને પરિસ્થિતિ શું છે એ જોઈએ.
રિપોર્ટર રોહિત ભોજાણી સાથે ભરત ભરડવા, રાજકોટ. મેટર 7.